નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડિજિટલ અરેસ્ટ અને ન્યૂડ કોલ સામે જનજાગૃતિ. વાઘોડિયા પોલીસ મથક ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. નશાકારક ડ્રગ્સ અંગે પોલીસ બાતમીદારને ગુપ્ત રાખશે. વાઘોડિયા પોલીસ મથક વિસ્તારમાં સાયબર ફ્રોડ, ચોરીના ગુના, છેતરપિંડીનો ભોગ અને ખોવાયેલી ચીજવસ્તુઓ મૂળ માલિકને પરત મળે તેના હેતુના ઉદ્દેશ્ય સાથે વાઘોડિયા પોલીસ મથક ખાતે પીઆઈ જાડેજાની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. સરકારના આ કાર્યક્રમ થકી સામાન્ય જનતાને પોલીસ કે કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડે નહીં તે માટે વાઘોડિયા પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા રોહન આનંદના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજવામાં આવે છે. વાઘોડિયા પીએસઆઈ પટેલ, પીઆઈ જાડેજા તથા ભાજપ પ્રમુખ જય જોશી, દીપ્તિબેન જયસ્વાલ વગેરે આગેવાનોની હાજરીમાં ગ્રામજનો અને આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલા ચાર મોબાઈલ, એક સાયબર ફ્રોડથી ગુમાવેલા રૂપિયા 15,000 જેની કુલ રકમ તેના મૂળ સાત જેટલા ફરિયાદી માલિકોને પરત સોંપાઈ. મૂળ માલિકોને રકમ પરત મળતા ખુશી સહિત પોલીસનો આભાર વ્યક્ત કર્યો. સાથે જ જનજાગૃતિ સંવાદ યોજાયો, જેમાં મુખ્યત્વે સાયબર ફ્રોડ, અજાણની લિંક અને અન્ય નંબર પરથી આવતા બેંકના નામે ફ્રોડ કોલ વગેરે, પોતાના એકાઉન્ટ સંબંધિત માહિતી કે ઓટીપી, પાસવર્ડ આપવો જોઈએ નહીં. સાથે જ ન્યૂડ કોલ અંગે બ્લેકમેલરનો શિકાર બનવું જોઈએ નહીં તે માટે સાવચેતી અંગે માર્ગદર્શન પીઆઈ જાડેજાએ આપ્યું હતું. હાલ ડિજિટલ અરેસ્ટના નામે વધતી ગુનાખોરી અને છેતરપિંડીથી બચવા માર્ગદર્શન અપાયું. શાળા કોલેજ બહાર ડ્રગ્સ કે નશાકારક વસ્તુ વેચાણ કરતા અંગેની બાતમી પોલીસને આપનારનું નામ ગુપ્ત રાખવામાં આવશે. નશાની લતથી યુવાનું શારીરિક અને આર્થિક શોષણ સામે યુવકોને બચાવી શકાય તે દિશામાં મદદ માટે પોલીસે હાકલ કરી હતી. સાયબર ફ્રોડ અંગે 1930 હેલ્પલાઇનની મદદ લેવા સમજ આપી હતી. Bureau report, Pankaj Vasava, Jan Arpan news, Waghodia.